નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EDU HITENGOSAI ચેનલની અંદર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે સંસ્કૃતની અંદર વૈદિક સાહિત્ય અંતર્ગત સામવેદનો અભ્યાસ કરીશું. તો જોઈએ આપણે સામવેદ. સામવેદ સામવેદ સંહિતાનું સંકલન ઉદ્ગાતા કાર્યની સરળતા માટે કરવામાં આવ્યું છે. વિધિ કર્મની આવશ્યકતા અનુસાર દેવતાઓના પ્રશંસાપૂર્ણ મંત્રો ઉદ્ગાતા વિવિધ સ્વરમાં ગાય છે. ગીતિષુ સામાખ્યા, અર્થાત ગીતિનું બીજું નામ જ સામ છે. જૈમિનીય ઉપનિષદમાં કહ્યું છે કે જે શિવ એટલે કે કલ્યાણકારી અને શાંતવાણી છે તેને સામ કહેવાય છે. સાધુ સંભાષણ માટે પણ સામ બોલવામાં આવે છે. સામવેદ સંહિતાના મુખ્ય બે ભાગ છે. એક પૂર્વાર્ચિક, બે ઉત્તરાર્ચિક. સામવેદમાં કુલ એક હજાર આઠસો ને પંચોતેર જેટલા શ્લોક આવેલા છે. પૂર્વાર્ચિકમાં છસો પચાસ મંત્રો, છ પ્રપાઠક આવેલા છે. દરેક પ્રપાઠકમાં બે ખંડ આવેલા છે. દરેક ખંડ દસ ઋચાઓનો બનેલો છે. આ ભાગમાં અગ્નિ, ઇન્દ્ર, પાવમાન સોમ, ઉષા, મિત્રાવરુણ જેવા દેવોનું સ્તુતિગાન છે. ઉત્તરાર્ચિકમાં નવ પ્રપાઠક છે. સમગ્ર મંત્રોની સંખ્યા એક હજાર બસો પચીસ છે, જેમાં દશરાજ સંવત્સર, એકાહ વગેરે વૈદિક અનુષ્ઠાનના મંત્રો છે. સામવેદમાં ગાયત્રી, ત્રિષ્ટુપ, બૃહતી, જગતી, અનુષ્ટુપ, ઉષ્ણિક, પંક્તિ, વિરાટ જેવા વિવિધ છંદોનો પ્રયોગ થયો છે. આ વેદના મંત્રદ્રષ્ટા ઋષિઓમાં ભારદ્વાજ, વામદેવ, કશ્યપ, સૌભરી, વશિષ્ઠ, મધુછંદા, મેઘાતિથિ, શુનઃશેપ, ઉષ્ણા, વિશ્વામિત્ર સાથે જ ઇન્દ્રમાતા ગોધા જેવી મંત્ર દર્શન કરનારી ઋષિકાઓનો પણ સમાવેશ થાય છે.
સામવેદની શાખાઓ એક કૌથુમ, બે રાણાયનીય, ત્રણ જૈમિનીય જોવા મળે છે. કૌથુમ શાખાના પાઠકો ગુજરાતમાં જોવા મળે છે. રાણાયનીય શાખાના પાઠકો મહારાષ્ટ્રમાં જોવા મળે છે અને જૈમિનીય શાખાના પાઠકો દક્ષિણ ભારતમાં જોવા મળે છે. સામગાયન ચાર પ્રકારનું છે. એક ગ્રામગેય ગાન, બે આરણ્યક ગાન, ત્રણ ઉહગાન અને ચાર ઉદયગાન. સામગાયન એ ભારતીય જ નહીં પણ વિશ્વ સંગીતનું મૂળભૂત ઉદ્ગમ સ્થાન છે. સામગાનનું પ્રાચીનતમ સંગીત અત્યંત વ્યવસ્થિત, નિયમબદ્ધ અને સુમધુર છે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં વેદાનામ સામવેદો અસ્મિ, અર્થાત વેદોની અંદર હું સામવેદ છું એમ કહીને સંગીતમય અને ઉપાસના પ્રધાન સામવેદનું વિભૂતિ તત્વ ગાયું છે.